શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે લાલભા ગોહિલની નિમણૂક કરાઈ. શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે મનોહરસિંહ ઉર્ફે લાલભાની નિમણૂક કરવામાં આવી હતી. લાલભાને શહેર પ્રમુખ તરીકે વરણી કરાતા તેમણે તેમના નિવાસસ્થાને ઈષ્ટદેવ અને તેમના વડીલોના આશીર્વાદ લીધા હતા. બાદ નવનિયુક્ત શહેર પ્રમુખ લાલભા ગોહિલ કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ અને કાર્યકર્તાઓના આશીર્વાદ લેવા પહોંચ્યા હતા, જ્યાં તેમની સાથે મુલાકાત કરી આવતા દિવસોની અંદર વધુ મજબૂત સંગઠનને બનાવવાની ભૂમિકા રહેશે તેમ જણાવ્યું હતું.
ઓકે.
કોંગ્રેસ જિંદાબાદ. કોંગ્રેસ જિંદાબાદ.
કાલે જ તે. કાલે જ.
બધા આવી જાય.
હો.
જ્યારે માનનીય રાષ્ટ્રીય અધ્યક્ષ ખડગેજી, માનનીય રાહુલ ગાંધીજી તેમજ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના આપણા પનોતા પુત્ર એવા શક્તિસિંહ ગોહિલ સાહેબ તેમજ વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડા, જેમના શીર્ષ નેતૃત્વમાં જ્યારે મારી આ પસંદગી કરવામાં આવી છે સાહેબ ભાવનગર શહેર કોંગ્રેસના પ્રમુખ તરીકે, ત્યારે મારી મુખ્ય પ્રાથમિકતા ભાવનગરના જે મહાનગરપાલિકાના પ્રશ્નો છે એને લઈને રહેશે. તમે ભાવનગર મહાનગરપાલિકાની વાત કરીએ તો રોડ રસ્તા કેટલા બિસ્માર હાલતમાં છે, ત્યાં રોડ નવો બનાવે ત્યાં બીજા મહિને જ ખોદકામ ચાલુ થઈ જાય છે. આવા અનેક પ્રશ્નો છે. તમે જોઈ લ્યો, આપણો જે આ ઓવરબ્રિજની વાત છે તો ઓવરબ્રિજના 5 વર્ષ પૂરા થવા આવ્યા તો સંપૂર્ણપણે એ રોડ ચાલુ નથી થઈ શક્યો. એને 3 થી 4 વાર એને મુદત વધારો કોન્ટ્રાક્ટરને આપવામાં આવ્યો છે. આવા બધા ઘણા પ્રશ્નો છે જે પ્રશ્નોમાં આવનારા દિવસોમાં કોંગ્રેસ પક્ષ બેસી નહીં રહે અને જોમ અને જુસ્સાથી લડત કરશે અને કાર્યકરનું સંગઠન આપણે ક્યારે ન જોયું એવું મજબૂતી બનશે.